રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને ત્રણ પ્રોસેસ કરીને બતાવવાનો છું. એમાં સૌથી પહેલાં તો હું તમને લોકોને નોકરી ચાલુ હોય અને તમારે પીએફના રૂપિયા એડવાન્સમાં ઉપાડવા હોય તો કઈ રીતે ઉપાડી શકો એની લાઈવ પ્રોસેસ બતાવવાનો છું. અને પછી બીજી પ્રોસેસમાં હું તમને લોકોને જૂની કંપનીના પીએફના રૂપિયા નવી કંપનીમાં કઈ રીતે ટ્રાન્સફર કરી શકાય એની પણ લાઈવ પ્રોસેસ બતાવવાનો છું. અને પછી ત્રીજી પ્રોસેસમાં જો તમારે એક્ઝિટ ડેટ અપડેટ કરવી હોય, એટલે કે તમે નોકરી છોડી દીધી હોય અને પછી એક્ઝિટ ડેટ અપડેટ કરવી હોય તો કઈ રીતે કરી શકો એની પણ લાઈવ પ્રોસેસ હું તમને લોકોને બતાવવાનો છું. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે હું ક્રોમ બ્રાઉઝરમાં epfo કરીને સર્ચ કરી લઉં એટલે ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે, એટલે ત્યાંથી તમે વેબસાઇટ ઓપન કરી લેજો. એટલા માટે હવે હું આ પહેલી વેબસાઇટ ઓપન કરી લઉં. એટલે જેવો આ વેબસાઇટ ઓપન કરું એના પછી ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એટલે પછી તમારે એલર્ટને ઓકે ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો યુએએન નંબર એન્ટર કરી અને નીચેની તરફમાં પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. અને જો તમને પીએફનો પાસવર્ડ ભૂલાઈ ગયો હોય તો નીચેની તરફમાં ફરગટ પાસવર્ડ ઉપર ક્લિક કરી અને તમારે પાસવર્ડ બદલાવી લેવાનો. એટલા માટે હવે મેં યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સબમિટ ઉપર ક્લિક કરો એના પછી જો તમે ઘણા લાંબા ટાઈમ સુધી લોગિન નહીં કરેલું હોય તો તમારે ફરીથી તમારો પાસવર્ડ નવો બનાવવો પડશે. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો, એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લઉં. એટલે પછી આપણે પાસવર્ડ બદલાવવો પડશે. એટલા માટે આપણે સૌથી પહેલાં તો જૂનો પાસવર્ડ એન્ટર કરવો પડશે. એટલે હવે હું સૌથી પહેલાં જૂનો પાસવર્ડ એન્ટર કરી લઉં અને પછી આપણે જે નવો પાસવર્ડ રાખવો હોય એ પાસવર્ડ એન્ટર કરી અને કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં ફરીથી એ પાસવર્ડ એન્ટર કરી લેવાનો. અને જો તમે જે પણ પાસવર્ડ એન્ટર કરો એ પાસવર્ડ જોવો હોય તો સાઈડમાં આ સિમ્બોલ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને જોઈ લઉં કે આપણે જે પાસવર્ડ એન્ટર કર્યો એ બરાબર જ એન્ટર કર્યો છે ને.
કારણ કે જો આપણે પાસવર્ડ એન્ટર કરવામાં કોઈ પણ ભૂલ કરી હશે તો ફરીથી એ જ પ્રોસેસ કરવી પડશે. એટલા માટે હવે હું નીચે નવો પાસવર્ડ જે એન્ટર કરવો છે એ નવો પાસવર્ડ સેટ કરી લઉં. અને પાસવર્ડમાં ફોર એક્ઝામ્પલ તમારું નામ રાજેશભાઈ છે તો સૌથી પહેલાં તો રાજેશભાઈ, પછી એટ the rate અને પછી કોઈપણ ત્રણ આંકડા એન્ટર કરી લેવાના. એટલે સિમ્પલી પાસવર્ડમાં ટેક્સ્ટ, સિમ્બોલ અને નંબર આવવા જોઈએ એ રીતે પાસવર્ડ સેટ કરવાનો. એટલે હવે હું કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં ફરીથી આપણે જે ન્યૂ પાસવર્ડમાં પાસવર્ડ એન્ટર કરેલો છે એ જ પાસવર્ડ કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં એન્ટર કરી લઈએ. અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું અને પછી ઓકે ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો. અને આ ઓટીપી તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર ઉપર આવશે. એટલે જે પણ ઓટીપી આવે એ ઓટીપી આપણે એન્ટર કરી લઈએ. અને જો તમને એ ખબર ના હોય કે તમારા આધાર કાર્ડ સાથે તમે કયો મોબાઈલ નંબર લિંક કરેલો છે, તો જે પણ મોબાઈલ નંબર તમે લિંક કરેલો હોય એના છેલ્લા ચાર આંકડા તમને જોવા મળી જશે. એટલા માટે હવે હું ઓટીપી એન્ટર કરી અને ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરી લઉં, એટલે પછી આપણો પાસવર્ડ ચેન્જ થઈ જશે. એટલે જેવો તમારો પાસવર્ડ ચેન્જ થઈ જાય એના પછી તમારે ક્લિક here to login ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું ક્લિક here to login ઉપર ક્લિક કરી લઉં, એટલે પછી આપણે ફરીથી એલર્ટ જોવા મળી જશે. એમાં ઓકે ઉપર ક્લિક કરી અને ફરીથી આપણે યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે હું યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં, એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી જે પણ ઓટીપી આવેલો હોય એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલે હવે પીએફના રૂપિયા ઉપાડવા માટે ઓનલાઈન સર્વિસીસ ઉપર તમારે ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી લઉં, એના પછી ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ક્લેમ ઉપર ક્લિક કરો એના પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લઉં. એના પછી આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે લોકોને નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ કરીને જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને P F advance form thirty one કરીને સિલેક્ટ કરી લેવાનું.
અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. અને પછી નીચેની તરફમાં તમારે સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને એમાં ઇલનેસ કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે એમાઉન્ટ એન્ટર કરવાનું, જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એમાઉન્ટ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ તમારે એન્ટર કરી લેવાનું. એટલે આ બધી જ ડિટેલ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો. એટલે જેવો તમે ઓટીપી એન્ટર કરો એના પછી નીચેની તરફમાં validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. અને હવે જો તમારે પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા હોય તો ઉપરની તરફમાં તમારે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે વન મેમ્બર ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને વન મેમ્બર ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે આપણો યુએએન નંબર એન્ટર કરવાનો થશે. એટલે હવે હું યુએએન નંબર એન્ટર કરી અને પછી ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી નીચેની તરફમાં તમારી જે પણ કંપનીના પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવાના બાકી હશે એ કંપની તમને જોવા મળી જશે. એટલે પછી તમારે એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને પછી નીચેની તરફમાં તમારે આ બોક્સ ઉપર ક્લિક કરી અને પછી ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે ઉપરની તરફમાં ઓકે ઉપર ક્લિક કરવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી જેવો ઓટીપી તમે સબમિટ કરો એના પછી ટ્રાન્સફર કરવા માટેનું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર થઈ જશે. એટલે આ રીતે તમે તમારી જૂની કંપનીના પીએફના રૂપિયા અત્યારે જે પણ કંપનીમાં કામ કરતા હોય એ કંપનીમાં ટ્રાન્સફર કરી શકો. અને હવે જો તમે નોકરી છોડી દીધી હોય અને તમારે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એના માટે તમારે એક્ઝિટ ડેટ અપડેટ કરવી પડે. એટલે હવે હું તમને લાઈવ પ્રોસેસ કરીને બતાવવાનો છું કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારી એક્ઝિટ ડેટ અપડેટ કરી શકો. એટલે હવે તમારે ઉપરની તરફમાં મેનેજ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી એમાં તમારે માર્ક એક્ઝિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે એમાં તમને સિલેક્ટ એમ્પ્લોયમેન્ટ કરીને જોવા મળી જશે. એટલે પછી તમારે સિલેક્ટ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીની એક્ઝિટ ડેટ અપડેટ કરવી હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની.
અને પછી તમારે સિલેક્ટ ઉપર ક્લિક કરી અને કોઈપણ એક લાસ્ટ ડેટ અપડેટ કરી લેવાની અને પછી રીસિલેક્ટમાં ફરીથી એ જ ડેટ સિલેક્ટ કરી અને સિલેક્ટ રીઝન ઓફ એક્ઝિટમાં સેસેશન શોર્ટ સર્વિસ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરી લઉં અને પછી યસ ઉપર ક્લિક કરી લઉં એટલે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી આપણે ઓટીપી એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી અપડેટ ઉપર ક્લિક કરી લેવાનું એટલે તમારી ડેટ ઓફ એક્ઝિટ અપડેટ થઈ જશે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો તેમજ પીએફના રૂપિયા ટ્રાન્સફર કરી શકો અને કઈ રીતે તમે તમારી એક્ઝિટ ડેટ અપડેટ કરી શકો, આ બધી જ માહિતી આપી દીધી. એટલા માટે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના રૂપિયા ઉપાડી લે. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો.